બાલાજી લેવા માટે તો એણે અમે સ્માર્ટ બજારમાં ગાડી રખાવી અત્યારે કે સ્માર્ટ બજારમાં રાખો, હિંમતનગર, ત્યાંથી લઈ લઈએ. બાલાજીની ઉપાધિ કરે કે બાલાજી અહીં નહીં મળે. એટલે ભાઈ, બાલાજી મારા ઉપર છોડી દે ને, હું મોવાથી લઈ આવે.
મોવા?
હા, મોવાથી. બધું જ કમ્પ્લીટ થઈ ગયું. 5000 કિલોમીટર ફરીને આવ્યો ને ત્યાં સુધીનો સામાન બધો પેક થઈ ગયો. એક રીતે આ રીતના જોવા જાય ને તો આખું લુક અહીંયા સુધી લાંબુ ને આપણી થાર છે ને અહીંયા સુધી જોઈ. આજે થાર રોક્સ જોઈને તેમ લાગે કે કંઈક અલગ જ છે. Hello guys, welcome to my new vlog. તો આજે બ્લોગ છે ને 7:30 સાંજના ચાલુ કર્યો છે અને અત્યારે એક્સેસ લઈને અમે લોકો જાય છે મારી ખરીદી કરવા માટે. એટલે મારે શર્ટ ઘટે છે ને મારે શર્ટ નથી જોતા તો જબરજસ્તી મને શર્ટ લેવડાવે છે. શું કામ આવું કરસ મારી યાર?
આપણે છે ને મસ્ત મજાની એક ટ્રીપ ગોઠવેલી છે. કાલ મોર્નિંગમાં આપણે વહેલું સવારના 4 થી 5 વાગે આપણે ટ્રીપ ગોઠવેલી છે, ત્યાં નીકળી જવાનું છે. આપણે જવાનું છે બહુ દૂર.
આ ટ્રીપ અમારી થવાની છે કમસે કમ 10 થી 15 દિવસની આરે ગારે. એટલે 15 દિવસ તમારે અમારી સાથે રહેવાનું છે. આજથી જોડાઈ જવાનું છે, આજથી સિરીઝ ચાલુ થઈ જશે. તો ચાલો ફટાફટ મારા માટે કપડાં લઈ આવી. પલકના કપડાં તો આવી ગયા.
હા, રાજકોટથી ધમુએ મને લઈ દીધા છે.
તો શોપ પર પહોંચી ગયા, મસ્ત મજાના કપડાં લઈ લીધા. ફાઇનલી મારે જે કપડાં લેવાના હતા એ લેવાઈ ગયા. જો કે હજી ભાઈને સિલેક્શન આવ્યું નથી, 2 દિવસ પછી આવશે છે, પણ થોડું ઘણું સિલેક્શન છે. 5 શર્ટ લીધા છે. પલક છે ને મારાથી ગુસ્સો છે એ વાતથી કે આપણે હજી એક દુકાને આટો મારી આવીએ, પણ મારું એવું કેવું છે, ત્યાં જવાથી આપણી કમસે કમ 8 કલાક જતી રહેશે. સોરી, 8 કલાક ફાંકા મરાઈ ગયા, કમસે કમ 2 કલાક જતી રહેશે. હવે 2 કલાકમાં જશું તો મેં તું ખાવાનું બાકી છે, જમવાનું બનાવવાનું, પેકિંગ બાકી છે, મારું એડિટિંગ બાકી છે, તો મેં તો બધું પડ્યું રહેશે.
કેવું એમ છે કે આપણે 10 દિવસ 15 દિવસ માટે જઈ રહ્યા છીએ, તો મેં કીધું બધા કપડાં હારે હોય તો મેં કીધું ગમે ત્યારે કપડાં કદાચ પૂરા થઈ જાય ને બીજે જગ્યાએ આખું ક્યાંક દૂર જવાનું થાય તો કપડાં હોય વધારે તો સારું પડે એમ. તો એમ કરવાનું ન રહે, કપડાં પૂરા થઈ ગયા છે શું કરશું શું કરશું એમ કરવાનું ન રહે એમ. ઉજ્જૈન ગયા હતા ત્યારે છે ને એવું થયું હતું કે અમારે છે ને ઉજ્જૈનથી હરિદ્વાર જવાનું હતું, પણ અશોકભાઈને અને જયસુખભાઈને એ લોકો કોઈ પાસે કપડાં હતા જ નહીં. એ લોકોએ પાછા 2 દિવસ પાછા રિપીટ કપડાં કર્યા હતા, એના માટે અમારે હરિદ્વાર નહોતું જવાનું. એટલા માટે મેં ધમુને કીધું કપડાં હારે હોય તો સારું પડે.
કપડા હોય તો સારું ગળે, એ વાત સાચી છે પલકની, પણ એક નિરમા સાબુ લઈ લેશું ને ધોઈ ધોઈને પહેર્યા રાખ. ભાઈ.
સીટ ખાલી હે, બે જાઓ, કઈ સંભળાણું નથી.
પલકનો કહેવાનો મતલબ એમ છે કે કાયમ ના કાયમ એકને એક કપડા ન હોવા જોઈએ, કંઈક અલગ અલગ પહેરો. બસ બસ. પલક સારા પહેર્યા કરે ને ધમુ જૂના પહેર્યા કરે એવું ન હાલવું જોઈએ. ધમુ સારા પહેરવા જોઈએ અને પલકે જૂના, જૂના નહીં, નવા પહેરવા જોઈએ. <laughs> ઓકે, તો ચાલો હવે શોપિંગ થઈ ગઈ, ઘરે જઈએ. હજી તારી દવા લેવાની છે, મને યાદ છે. તો આજે બીજો દિવસ થઈ ગયો. બીજા દિવસે છે ને સવારે 4 વાગે અમારે નીકળવાનું હતું અમારા ટ્રીપ ઉપર, પણ અમે કેન્સલ કરી દીધું કેમ કે ગ્લાન્ઝા લઈને જવાનું હતું. તો પાછા અમે બંને એકલા પડીએ, તો ગ્લાન્ઝામાં એકલા કેમ જવું? ને મેન ઇમ્પોર્ટન્ટ તો સેફટી છે. તો મેન વિચાર્યું પલક અને બંને થાર લઈને જઈએ. થારમાં છે ને નીચે આપણે ઓઇલ પડે છે. આ જુઓ તમે, ઓઇલ પડે છે, બોલ ઢીલો છે ઓઇલનો ટાંકીનો. ઓઇલની ટાંકીનો બોલ ઢીલો છે, એટલા માટે સર્વિસ સ્ટેશને જતા હોઉં અત્યારે સવાર સવારમાં, એટલે અમે મોડું રાખ્યું કે આપણે મોડા જઈશું, ગાડી કમ્પ્લીટ કરાવીને જઈએ. વચ્ચે કઈ રસ્તામાં પ્રોબ્લેમ થઈ હોય તો પછી બંને એકલા છીએ, શું કરશું? એટલે અત્યારે હું જાઉં છું મહિન્દ્રાના શોરૂમમાંથી. ત્યાં સુધી પલક આરામ કરી લે.
કેટલા સમય પછી ઘરની બહાર નીકળશે. શોરૂમ જવા માટે તો નીકળી ગયો, પણ કેટલા ટાઈમ પછી થાર ચલાવી ને થાર એ ઊંચી લાગે છે ને પેલી ગાડી કેટલી નીચે લાગે, એમ લાગે હાથી ઉપર બેઠો હોય એવું ફીલ થાય છે, કેમ કે 15 દિવસ પછી મેં આ ગાડી ચલાવી છે.
Caught behind Venetian blinds.
Service સ્ટેશને તો 9 વાગ્યામાં પહોંચી ગયા, પણ 9:30 બધા આવે છે. ત્યારે બધું બંધ છે, હમણાં થોડી વારમાં ખુલે. આજે થાર રોક્સ જોઈને તેમ લાગે કે કંઈક અલગ જ છે. 19ના ટાયર છે, એટલી બધી ઊંચી આવી ગઈ ને કે વિચાર કરવો પડે કે થાર રોક્સ છે. અને આપણે રિવ્યુ માટે છે ને પાછળ જે થાર દેખાય છે ને, થાર રોક્સ, ઇન્ડિયાની ટ્રેન્ડિંગમાં રહેતી થાર જે ઇન્ડિયન હેકરને એમ જ મળી ગઈ છે. તો આજે આપણે થાર રોક્સ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બધા છે ને આ ગ્રીલ બદલાવતા, એ ગ્રીલ છે ને આખી એણે નવી નાખી દીધી. પછી આ છે આગળનો કેમેરો, પહેલા કંઈ આવતું જ નહીં સિસ્ટમની અંદર. એલઈડી લેમ્પ આપી દીધા આની અંદર, અને આ પણ રિંગ લાઇટ આપણે થાય, આપણે અલગથી ડિફરન્ટમાં નખાવતા ને એ જ નખાઈ દીધા આમાં. અને નીચેને પણ એલઈડી કરી નાખ્યા છે, અને સાઈડમાં છે ને આ આપણે બદલાવતા એ પણ એનું બદલાઈ નાખ્યું છે. આગળનું લુક આ રીતના આવે છે. અને ખાસ કરીને ટાયરની વાત કરીને, ટાયર આપણી જે થાર છે ને આપણી પાસે અત્યારે, એમાં છે ને 18ના ટાયર આપ્યા છે અને આમાં 19ના ટાયર આપ્યા છે. એટલે હાઇટમાં તો આ બહુ બધી ઊંચી લાગે છે. અને વાત કરીએ, એક કેમેરો અહીંયાની અંદર આપી દીધો છે અહીંયા, અને એક કેમેરો આગળની સાઈડ 360 એંગલ કેમેરા અહીંયા આપી દીધો છે, જાણે આપણે ડેશ કેમની જરૂર ન પડે ને એ રીતના. પાછળના લુકની વાત કરીએ તો પાછળના લુકમાં છે ને આ આખું નવું જ છે, આ આખું પાછળનું આખું વધી ગયું. હવે આપણામાં તો દરવાજાની નામ જ નિશાન રહે, પણ આ છે ને એક બ્લેક નથી આપ્યું. એક રીતે આ રીતના જોવા જાય ને તો આખું લુક અહીંયા સુધી લાંબુ ને આપણી થાર છે ને અહીંયા સુધી જ હોય.
Out of reach for the city
finally વારો આવી ગયો છે શોરૂમમાં આપણી જ ગાડી, બાકી કોઈ નહીં.
lights.
થારનું જે કામ હતું એ થઈ ગયું છે, ખાલી બોલ્ટ ટાઈટ કરવાનું હતું, બીજું કાંઈ કામ નહોતું.
This ain't where I belong.
Diesel ખાલી થઈ ગયું, પછી ઉદયપુરથી ઊભાનું ન રહે એટલે ડીઝલ એ ભરી લઈ.
Hey, look at me, man, what I become.
4870 રૂપિયાનું ડીઝલ આવ્યું છે અત્યારે. મીટર છે ને આપણે ઝીરો કરી નાખીને આજે થારની પહેલી વાર એવરેજ કાઢી લઈએ. તો આ છે ટ્રીપ એ ને કરીએ એને ઝીરો. ઓકે, ઝીરો. પાછી ટાંકી ફૂલ કરાવવાની થાય ને ત્યાં સુધી ઝીરો ઝીરો જ રાખવું છે.
I've been running east.
તો ઘરે પહોંચી ગયો, ઘરે પહોંચી ગયો તો પલકે નાસ્તો પણ બનાવી રાખ્યો, તો નાસ્તો મેં કરી લીધો. અને અત્યારે બસ જવાની તૈયારીમાં છે. આપણી જે ટ્રીપ છે એ ક્યાં, આજ આખો દિવસની પણ કાલના બ્લોગમાં આપણે નક્કી કરશું આપણે ક્યાં જઈએ. આજે તો જો કે 12 તો વાગી ગયા, 12:30 1 વાગી ગયા બપોરના, એટલે અહીંથી જાશું તો ટાઈમ પણ જતો રહેશે વહેલો, વધશે પણ નહીં ટાઈમ કાંઈ. શું કરે છે?
જઈએ છીએ ને એટલે મેં કીધું આખા ઘરમાં ધૂપ ને બધું થઈ જાય તો સારું એમ.
ઉનાળામાં જેટલી ગરમી પડતી હતી ને એટલી આજકાલ ભાવનગરમાં પડવા માંડી છે, એટલે વરસાદ પાછો ડેફિનેટલી આવશે.
ભાઈ જય કાલભૈરવ દાદા, ભોળાનાથ, અમારી યાત્રા શાંતિથી સફળ જાય એવો આશીર્વાદ આપજો. દીવા થઈ ગયા અને ગાય માતા અહીંયા બેઠા છે, એક ગાય માતા અહીંયા છે. અને આજ કેટલું પેકિંગ કર્યું ને તમને હું દેખાડું. આ બેગમાં પલકના કપડા, આ બેગમાં પલકના કપડા, મારે એકલાનો એક જ ઠેલો અને બાકી બંધ કરી દે. અને બાકી બધું બધું અહીંયા આવી ગયું. આમાં મારું લેપટોપ, પછી આમાં મારા નાની નાની વસ્તુ, પાવર બેંક છે, એમરજન્સીમાં જરૂર પડી નાનું બેગ લીધું છે. એક ચેર લીધી છે, ગરમી બહુ છે, એક ચેર લીધી છે, ઓલામાં સ્ટવ છે અને નીચેની સાઈડ જો ને તો ચપ્પલ ને કપડાં ને જેમાં એવું જ છે. અને ગેસનો બોટલ નાનો આમ તો છે અહીંયા છે. બધું જ કમ્પ્લીટ થઈ ગયું. 5000 કિલોમીટર ફરીને આવ્યો ને ત્યાં સુધીનો સામાન બધો પેક થઈ ગયો. હનુમાન દાદા, કાલભૈરવ દાદા, ગણપતિ બાપાનું નામ લઈને ગાડી ચાલુ કરી નાખી. જય કુળદેવી માતાજી. અને ઝાડવા એટલા વાલા છે ને કે બળ નથી થતું ને તોય બળ કરે છે. આ ઉતાર તો હું માનું, તુલસીમાન ઉતાર દે તો હાલ.
નહીં, તુલસીમાં એકચ્યુઅલીમાં છે ને એમ કે છે કે તું મને રહેવા દે ને, તારું બેટા કામ નથી.
તારું બેટા કામ નથી, હાર માની લીધી એમ ને. માતાજીને હું જ ઉતારી લઉં. બધા જ ઝાડવા અને તુલસીમાં ગોઠવાઈ ગયા છે. 5000 કિલોમીટર ટ્રીપમાં જવા માટે તૈયાર છે અને શરૂઆતમાં જ પલકે કપડાં પહેર્યા છે પિંક પિંક પિંક.
છે ને પેન્ટ ટી શર્ટ પહેરતી હતી તો ધમુ કે છે ને આપણે ગાડીમાં ને ગાડીમાં બેઠું રહેવાનું છે ને કરતા કે નાઇટ પહેરી લે તો કે તને પહેરવામાં કમ્ફર્ટેબલ લાગે, એટલે પછી નાઇટ પહેરી લીધા.
જવાનું તો મારે રાતના 4 વાગે, પણ આમાં ગાડીમાં ઓઇલ પડતું હતું એટલે પાછું થાર લઈ જવાની હતી એટલે બંધ રાખ્યું હતું. તો અત્યારે આપણે ઉદયપુર નાઇટ કરવાની છે. તો ફટાફટ અહીંથી આપણી જર્ની અહીંયા સુધી છે ઉદયપુર સુધી, તો સમથિંગ 500 કિલોમીટર આજુબાજુ આપણે કાપવાના છે અત્યારે આજે. અને અત્યારે 2 વાગી ગયા છે, જમવાનું પણ વાગી. તો ચાલો ટ્રીપ પર નીકળીએ. ચાલો તો બાય બાય હોમ, મળીએ ગ્લાન્ઝા 10 દિવસ પછી કા 15 દિવસ પછી, નક્કી નહીં ક્યારે આવીએ. કબૂતરને રિક્વેસ્ટ કરતા જઈએ કે ઘરનું ધ્યાન રાખે, ચોકીદાર રાખ્યા છે અમે. ઓમ નમઃ શિવાય.
તો ચલો, ઓમ નમઃ શિવાય.
Looking for a sunset, digging deep
મેં અત્યારે પ્રોટીન પીધું ને એટલે મને ભૂખ નથી લાગી, તો પલક માટે છે ને વઘારેલો રોટલો હું પાર્સલ કરી ગઈ. પાર્સલ થઈ ગયું છે વઘારેલો રોટલો, ચૂરમું.
since 99.
શાંતિથી તું છે ને, શાંતિથી તું જમી લે છે, સાંજ સુધી ખાવાનું ન માંગતી.
ભાઈ વાવ, સ્મેલ! આજે એક દિવસ મારા માટે એટલો સારો છે ને કે વાત ન પૂછો. આ એક દિવસ મને
તો કોણ પૂછે તને, વાત ન પૂછો તો
મતલબ કે આજે આખો દિવસ મને ગુજરાતી જે પણ ખાવું એ મળશે. આખો દિવસ નહીં, અડધો દિવસ જ છે હવે.
અડધું નથી રહ્યો.
હવે અમદાવાદ બેઠા એટલે મારે તો એમ વિચારવાનું જ નહીં કે મારે ઓલું ખાવું એ આવી જશે. ચોકો લાવો બોકો લાવવા મળશે, બાકી તો.
What I thought was gone was sitting in my pocket in plain sight
અત્યારની મોસમની વાત કરીએ ને તો આપણા બધા જ એરિયામાં છે ને બધાને ટોટલ ઘરે ઘરે તાવ છે, એટલે વાયરસ છે, એટલે બધા સંભાળીને રહેજો. અમારો તો વારો આવી ગયો એકવાર કે પલકને તો નળ ખુલી ગયો તો સાફ કરવામાં જ હતી.
અત્યારે નથી.
રૂમાલ કામ લીધો હતો?
રૂમાલ તો હાથને લૂછવા માટે છે, બાકી યાર લૂછવા માટે નથી.
all along. I think it's time for me to go and burn all bridges All I know, I got lost.
અહીંયા તો જો જોરદાર એક્સિડન્ટ થઈ ગયું, આગળનું છે જ નહીં, કેબિન વધ્યું જ નથી. રસ્તામાં હમણાં કિન્નર મળ્યા હતા. કિન્નરે મારી પાસેથી ગાય માતા માટે પૈસા માંગ્યા કે અમને ગાય માતા માટે તમારી પાસે થાય ને તો એટલું કંઈક આપો. તો આપણી પાસે ગાય માતાના પૈસા પડ્યા હતા, તો મેં એમાંથી 2100 રૂપિયા ત્યાં આપ્યા છે. તમે બધા આપણે હિસાબ કરીએ છીએ ને, કેમ કે આપણે કંઈક 25,000 જેવું હતું, એમાં 1000 રૂપિયા કંઈક ગૌશાળામાં આપ્યા હતા ને પાછા આપણે કિન્નરને ગૌશાળામાં આપ્યા છે 2100 રૂપિયા. તો હિસાબ તમે યાદ રાખજો, 3100 રૂપિયા થયા છે 25,000.
Lost along the way, fell between the fold, pulling stitches. Time to let go, so come what may. Don't look before you leave. What you give, you get to keep. So long.
Ahmedabad, Gandhinagar બધું વયું ગયું. હિંમતનગર પહોંચવામાં ખાલી 40 કિલોમીટર આગળ રહ્યું છે. ફ્રેશ થવા ઊભા હતા, જો કે હું તો ફ્રેશ થઈ ગયો. શું કરે છે તું? દવા લગાવે છે? કેમ, શું બીમારી છે તમને?
પોતે લગાડી લીધું, મોઢું ગોરું કરી નાખ્યું, પછી આપણી પાસે આવે.
લગાવી લગાવી, તારા જેવું કોણ થાય?
બાલાજી
પલક પલક શેડા લબડે.
લબડવાના રાખવાના છે.
બાલાજીની ઉપાધિ કરે કે બાલાજી અહીં નહીં મળે. એટલે ભાઈ, બાલાજી મારા ઉપર છોડી દે ને, હું મોવાથી લઈ આવ.
મો
હા, મોવાથી. તારા માટે તો ગાંડી માન જ છે માન, પણ તને ક્યાં ભાન છે?
ભાન રહે નહીં.
આ ગોગલ્સ મારા ઉપર સારા નથી લાગતા, પણ મને આંખ દુખે છે ને એના હિસાબે પહેર્યા છે.
Farewell, bye bye. Let's
મારે છે ને હંમેશા ફાસ્ટેગમાં લોચા જ હોય. ફાસ્ટેગમાં અત્યારે ફાસ્ટેગમાં રિચાર્જ છે, બધું છે, પણ સ્કેન નથી થતું. નવું ફાસ્ટેગ માટે ભાઈ પાસે આવ્યા છે, એટલે નવું ફાસ્ટેગ કઢાવવું પડશે.
have a toast for those lost old eyes.
બાલાજીએ તો માથું ખાધું. બાલાજી લેવા માટે તો એણે હવે સ્માર્ટ બજારમાં ગાડી રખાવી અત્યારે કે સ્માર્ટ બજારમાં રાખો, હિંમતનગર, ત્યાંથી લઈ લઈએ. સ્માર્ટ બજારની ખરીદી થઈ ગઈ અને પાછળ જે દેખાય છે ત્યાં ગયા હતા અમે સ્ટેન્ડ લેવા માટે, વિડીયો શૂટ કરવાનો, પણ નથી ત્યાં. આગે આગે એકલી હાલે, બોલો. હા, હું બાજુ બાજુ માલું તો આગે આગે ભાગે.
અરે તમે આમ ફરીને ગયા, મેં કીધું એમની પહેલા હું પહોંચી જાઉં ને.
And my crooked little heart that seems so rebellious is falling apart
રાતના 8:30 થઈ ગયા છે. ઉદયપુર પહોંચવા આવ્યા છે. ઉદયપુર અહીંથી રહ્યું છે 27 કિલોમીટર. બસ પહોંચવામાં જ છીએ અને પલક અત્યારે એલ્વિશ યાદવનું ઇન્ટરવ્યુ જોવે છે. શું શીખ્યા એમાંથી? કેમ મારવું, કેમ કૂટવું, બધાને ટીપ્પા કેમ?
હા, કેમ જવાબ દેવો, કેમ જવાબ ન દેવો, કે આ વ્યક્તિને મળે તો કેવી રીતે વાત કરવી.
ઉદયપુર પહોંચવા આવ્યા છે. બસ જલ્દી પહોંચી જઈએ અને એડિટિંગ થઈ જાય અને આરામ કરી લઈએ બસ.
right now. I'm bleeding, An easy kill.
Guys, Udaipur પહોંચી ગયા. ઉદયપુર પહોંચીને રૂમ પણ રાખી લીધી. ફ્રેન્ડની હોટલ છે, ત્યાં જ રોકાવાનું છે. ફ્રેશ થઈ જાય ને પછી આપણે તમારી સાથે મળીએ. હોટલ રાખી તો લીધી, પણ જમવાનું છે ને અહીંથી 2 કિલોમીટર આગળ જવું પડશે, તો અત્યારે ત્યાં જઈએ છીએ. ઘડી મહેનત કે બાદ એક હોટલ મળી. હિન્દી બ્લોગના હિસાબે હિન્દી બોલાઈ જાય છે. અત્યાર સુધી હું એડિટિંગ કરતો હતો. એડિટિંગ કમ્પ્લીટ થયું 12:30. પછી મેં વિડીયો અપલોડ કરવા મૂક્યો. 20 મિનિટની અંદર 1% અપલોડ થયો છે. તો કંઈ નહીં, ચાલો, 9 મિનિટનો વિડીયો છે, 9 જીબીનો વિડીયો છે, લગભગ રાતે અપલોડ થઈ જશે મહાદેવ દયાથી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો. ત્યાં સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ. ઉદયપુરમાં આજે નાઇટ પડી છે, કાલની નાઇટ ક્યાં જાય અને આખી સિરીઝ પ્લીઝ શેર કરી દેજો. Bye bye.
Kid, gonna leave it all behind. I think it's time for me to go and burn all bridges. All I know, I got lost along the way, fell between the fold, pulling stitches. Time.